જય ભારત, જય સંવિધાન. દોસ્તો, આજે સોશિયલ મીડિયા દ્વારા એક તાંત્રિક બાબાના નંબર આવ્યા હતા, તેમાં આપણે ફોન કર્યો. ફોન કરીને બાબાને કીધું કે બાબા, થોડુંક કામ ધંધામાં અટવાઈ છીએ ને ઘરમાં થોડાક કજિયા થાય છે ને આવું તેવું થાય છે, તો તમે કાંઈ વિધિ કરી આપો. એટલે બાબાએ મને પચીસો રૂપિયાનો ખર્ચો કીધો અને તમારું બધુંય સીધું થઈ જાય. હવે જો બધીનું બધુંય સીધું કરતો હોય ને એવી એની તાંત્રિક વિધિ હાલતી હોય તો પોતે થોડા માણા પાસે ભીખું માંગી માંગીને પચીસો પચીસો ઉઘરાવવા પડે. એટલે આવા ઢોંગ ધતિંગાથી સાવધાન રહીજો અને સતર્ક રહીજો અને આવા ભૂવા ભરાડાઓમાં ક્યાંય પડતા નહીં. આ બધી અંધશ્રદ્ધા છે. આવી અંધશ્રદ્ધાઓનું બહુ ધ્યાન રાખવું. આમાં શું છે કે લોકોને ફસાવી અને એની પાસેથી પૈસા પડાવવામાં આવે છે. તો પાછળ પૂરું કોલ રેકોર્ડિંગ મૂકું છું, કોલ રેકોર્ડિંગ સાંભળો. અને બાબાએ છેલ્લે તો મુઠ્ઠી વારી કે હવે મારે તમારું કામ કરવું નથી ને આવું કંઈ કરવું નથી. હવે આ તાંત્રિક વિધિના નામે લોકો પાસેથી, ભોળી જનતા પાસેથી જે રૂપિયા લૂંટે છે, આ તો બાબાને જોઈ લ્યો તમે, બાબા હું વાતચીત કરે છે અને પચીસો રૂપિયા પડવાની કઈ રીતે વાતચીત કરે છે. જય ભારત, જય સંવિધાન. સાંભળો પાછળ કોલ રેકોર્ડિંગ.
हेलो
હાલો,
हाँ जी।
એ બાપુ બોલે?
हाँ, कौन बोल रहे हो?
હું ગુજરાતથી બોલું છું
गुजरात से बोल रहे हो, बोलिए।
અને મારે થોડીક તકલીફ જેવું છે ને, એટલે બાપુ તમને ફોન કર્યો છે, વાત થાય?
हाँ बोलो, क्या तकलीफ है?
તકલીફમાં એવું છે, કામ ગમે એટલું કરીને પૈસા ટકતા નથી, શરીર હાજા માંદું રહ્યા કરે, ઘરમાં કંકાસ થયા કરે અને કામ ગમે એટલું કરીને એટલે મહિને ઝીરો જ હોય બાપુ. વીસ પચીસ હજારનું મહિને કામ કરું ને તો પૈસા કંઈ વધતા નથી અને ટૂંકમાં આપણો મગજ કાંઈ આમ સ્થિર ન રહે, સમજ્યા બાપુ?
હમ હમ હમ. એ ગુજરાત में તમે ક્યાંથી બોલો ભાઈ?
ગુજરાતમાં હું રાજકોટથી બોલું.
રાજકોટથી બોલો.
હમ. એટલે કાંઈક આપણે જો કોઈ એવો ખોટો તમને ફોન નથી કર્યો, પણ જે કાંઈ ફોન કરવામાં આવ્યો મને તો આ નંબર વાયા સોશિયલ મીડિયા દ્વારા મળ્યા બાપુ. એટલે મેં કીધું બાપુ એટલે જરાક ચર્ચા કરીને, પણ હું છે કામ ગમે એટલું કરીને બાપુ ઘરમાં સુખ શાંતિ નહીં, પછી ઘરની અંદર આમ કંકાસ થયા કરે, પછી કામ કરી તો ક્યાંક ને ક્યાંક દવાખાનાનો ગોદો આવ્યો હોય તા આપણે ગમે ત્યાં લેતી દેતી કરી ત્યાં મહિને ટૂંકમાં ઝીરો ને ઝીરો એમ.
હા હા. હમ હમ.
હમ.
શું કામ કરો તમે?
હું કામ કરું છું આપણે ખાતર ઉતારવાનું ને એવું, ગાડીઓ આવે ને, હા, ટ્રાન્સપોર્ટમાં.
હા હા હા.
એટલે એમાં કામે સાંજે સાતસો આઠસો નવસો નું કામ થઈ જાય. પછી જેવો આપણે ઓર્ડર આવે ગાડીઓના ને એવા જેવા ઓર્ડર આવે ને આપણે, અમે શું છે કે અમે અમારા નંબર ત્યાં દીધેલા જ હોય, એટલે ફોન કરે કે હાલો ભાઈ ખાતરની ગાડી આવી કે ઘઉંની ગાડી આવી, એટલે અમારે પાર્ટનરમાં બધાને ઉતારવાની હોય ને ભાગા પડતા પૈસા લઈ લેવાના હોય.
હા,
એટલે બાપુ કંઈક થાય તો કંઈક, હું પૈસા કંઈ ટકતા જ નથી, સમજ્યા?
કઈ નહીં, તો જોઈ લે આપણે, એવું કઈ નથી.
હમ.
તમે લગ્ન થયા કેટલા સાલ વર્ષ થયા?
હે,
લગ્ન થયા કેટલા વર્ષ થયા?
લગન બાપુ ક્યાં થયા?
નથી થયા તમારા?
નહીં, અરે મમ્મી પપ્પા ને અમે ત્રણેય, પણ ટૂંકમાં આપણું કઈ હું હું જો ઘરે મહિને કઈ વધે નહીં તો પપ્પા આપણી હારે મગજમારી કર્યા કરે, મમ્મી કહે તું પૈસા ઘેરે દેતો નથી.
અચ્છા, ના કે તમારા ઘરવાળી કઈ?
એની ઉંમર.
નહીં, લગ્ન તો ત્યાં લગ્નની વાતો બે ત્રણ જગ્યાએ હેલી, પણ લગ્નમાં એવું થાય કે બાપુ હવે વાત હેલી હોય, પાકું થઈ ગયું હોય તો વાંથી એમ કે ભાઈ છોકરો તો આમ છે ને તેમ છે ને, મારામાં કાંઈ અવરા અવરા લક્ષણ નથી.
હમ હમ.
હા, હું પાન માવા ને તમાકુ ને આવું ખાઉં છું, બાકી બીજો કોઈ મારામાં અવરું લક્ષણ જ નથી.
એ તો નાના મોટા તો હાલ્યા કરે.
હમ.
કઈ નહીં, તમે તમારો ફોટો, નામ, મમ્મી.
એટલે બાપુ તમારો દીકરો, તમે થોડુંક કંઈક ધ્યાન દો ને થોડુંક કરી દો ને તો મારે હું મારી ગાડી ટૂંકમાં આપણે કરોડપતિ નથી થવું, પણ થોડીક ગાડી પાટે ચડી જાય ને એવું કંઈક ગોઠવણી કરું ને.
હા હા, કરી દો.
હમ હમ હમ.
ચાલો, તમે તમારો ફોટો, નામ, તમારી ઉંમર અને તમારા મમ્મી પપ્પાનું નામ,
મારો હા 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 હા.
એ બધું મને વોટ્સઅપ ઉપર મોકલી દો. ઓકે.
અત્યારે મોકલું બાપુ?
હા, અત્યારે મોકલો. જોઈ લો.
હાલો તો આ આ આ નંબરમાં જ મોકલી દો બાપુ.
હા, આ નંબરમાં.
હાલો તો મોકલીને પછી વાત કરવાની ને.
હા હા.
હા તો હાલો બાપુ મોકલું છું.
ઓકે.
હા.
હલો.
એ બાપુ, એમાં મમ્મી પપ્પાનો ફોટો છે ને એ મોબાઈલમાં નથી.
કઈ નહીં, અમને નામ મોકલી દો ખાલી, ફોટો નથી.
ના ના, નામ નામ મોકલું, હીરાભાઈ ચુનીબેન નામ છે, બરોબર. અને મારો ફોટો મોકલો ને મારું નામ મોકલ્યું.
હા, બસ એટલું જ જોઈએ.
એટલે બાપુ આ કામ ખરેખર આમાં કઈ આમ થઈ જાય કે?
કેમ ન થાય યાર?
હમ હમ. તો તમે પાછો કયા કયા બાપુ ફોન કરશો?
કેમ ન થાય? તમે મને કરી લો અડધી કલાકમાં.
એટલે અડધી કલાક પછી હું તમને ફોન કરું.
હા
બાપુ કામ કરી દીજો, થોડુંક ધ્યાન દઈને કરજો. અને આપણે ખર્ચા પાણીનું શું રહે બાપુ?
હા હા, બિલકુલ. એ પેલા જોઈ લો.
હા તે કાંઈ વાંધો ના, હાલો તમે જોઈ લ્યો પેલા, બરોબર, મારું હરખું બધું જોઈ લ્યો.
હા હા.
હા હા.
હલો.
હે હાલો બાપુ,
હા, બોલો.
એ ઓલું થઈ ગયું?
હમ, થઈ ગયું.
શું જોયું?
ફોટો કોનો છે એ?
હે,
જે ફોટો તમે મોકલ્યો એ કોનો ફોટો મોકલ્યો?
એ ફોટો મારો જ છે બાપુ.
તમારું લાગતું નથી એટલે તમને પૂછ્યું.
હે,
અત્યારનો ફોટો મોકલો મને, અત્યારનો, હાલનો.
હાલનો અત્યારનો?
હમ, એક ફોટો સેલ્ફી લઈને મને મોકલો અત્યારે.
એમ નહીં, એ મારો જ છે સેલ્ફી લીધેલો.
ના ના, ફોટો બરાબર નથી એટલે તમને કહું ભાઈ. મેં
પણ એ વોટ્સએપમાં મારા કાકાના છોકરાનો ફોટો એ છે.
એને નહીં, તમારો ફોટો મોકલવાનો છે અત્યારે.
પણ એ મારો જ ફોટો મોકલ્યો તો બાપુ.
અરે મારા ભાઈ, એક ઓજી મોકલો ને, એ તો મેં જોઈ લીધો. એક ફોટો હજી મોકલો મને.
પણ એમને એ ફોટામાં શું ન થયું?
એમાં ન થયું, બરાબર નહીં આવ્યો ફોટો, સમજી ગયા?
હવે બીજો ફોટો તો મારે એવો ને બીજા તો ઓલા ચશ્મા પહેરેલા ને એવા હોય.
ગમે એ હોય પણ અત્યારનો ફોટો જોઈએ મારે, આ તાત્કાલનો. આ જૂનો ફોટો છે થોડો.
ના, જૂનો નથી, તાત્કાલનો જ છે બાપુ, પણ તડકાનો પાડ્યો છે અત્યારે.
હા, ધોળા ધોળા કેમ દેખાય છે બાળ ને એવું બધું, એટલે કેમ?
તે મારે પાંત્રીસ સાડત્રીસ વર્ષની ઉંમર હોય બાપુ, એવું જ થાય ને.
તમે તો મને એક ફોટો મોકલો, હું વાંધો આવે તમને? મેં જોઈ લીધું, તમારું કામ થઈ જશે.
હમ હમ હમ.
ઓકે. સેલ્ફી લઈને મને એક, હા, એક મોકલો.
હા હા તે હા હા હા.
હાલો.
બાપુ મોકલો સેલ્ફી.
ઓકે ઓકે ઓકે, મેં જોઈ લ્યો, એટલે થઈ જાય તમારું કામ. કરું હમણાં પાંચ મિનિટમાં કોલ કરું. હે.
એ હા હા.
હા
હાલો બાપુ, જોયો ફોટો?
હા જય.
શું થયું?
હાલો,
હા બોલો.
આ ફોટોમાં કેમ ફરક આવ્યો પેલાના આમાં?
એ મારા કાકાનો ફોટો નખાઈ ગયો હતો બાપુ.
હે
એ મારા કાકાનો ફોટો નખાઈ ગયો હતો.
યાર, તમે કેવા માણસ?
એ મારા કાકાનો ફોટો નખાઈ ગયો હતો. મને એમ કે મારો ફોટો છે, મારા કાકાનો ફોટો ઓકે લાગી ગયો હતો. એ મેં ડિલીટ મારી દીધો ને હવે મારો ઓરિજિનલ ફોટો નાખી દીધો.
હા તો બોલો, મારી ભૂલ છે કે તમારી ભૂલ છે?
હે?
એ ભૂલ કોની છે?
ના ના, એ તો મારી ભૂલ હતી.
હા તો પછી
ના બાપુ, આ ફોટો મારો જ નાખી દીધો.
કઈ નહીં, તમારું થઈ જશે કામ, ટેન્શન કરો.
હા. હે?
એક મિનિટ હોલ્ડ રાખજો.
હાલો.
હાલો,
હા બોલો બાપુ.
હા મેં કેમ ક્યું તમને શું કહું કે
હે?
મારી વાત સાંભળો, તમારે ઉપર કરાયેલો એ મને દેખાય છે, સમજી ગયા?
હા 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 હા
એટલે તમારા ઘરમાં કળેશ બહુ વધી જશે,
હા હા હા
એ મોટી તકલીફ આવે છે.
બરોબર.
બાકી હા, બાકી હું સાંજે એક વિધિ કરવાનો છું, એટલે એમાં જોઈશ, બરાબર?
હા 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 હા
પછી હું તમને કાં તો રાતે ફોન કરીશ કે કાલ સવારમાં.
બરોબર.
ઠીક છે?
હા હા.
આપણે શું ફાયદો થાય છે હું નહીં, તો મને સાંજે વાત કરજો. હું તમારો થોડો કામ કરીશ અત્યારે.
એટલે અત્યારે તમે વિધિ ચાલુ કરી દો છો?
ઓકે? હા, અત્યારે હું ચાલુ કરીશ થોડી ઘણી, મારા પાસે સામાન પડ્યો છે થોડો ઘણો, એટલે હું ચાલુ કરું, બરાબર?
હમ હા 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 હા
પછી આપણે વાત કરીશું. ઓકે?
બરોબર બરોબર. બાપુ ખર્ચો કેટલો થાય?
એ બધું હું તમને સાંજે કહું, અત્યારે મારા પાસે પડ્યો છે. એક મિનિટ હોલ્ડ રાખજો.
હા બાપુ.
હા બોલો.
હા બોલો બોલો બાપુ.
એમાં જો સાંજે ખબર પડશે કે આ કામ કેવી રીતના થશે, કેવી રીતના કરવાનું છે.
હમ હમ
અત્યારે હું મારી મોટી મારા પાસથી તમારી વિધિ ચાલુ કરું છું, સમજી ગયા?
હમ હમ હા.
તમે મને છ સાત વાગે કોલ કરજો એક વાર.
એટલે મને આમ બાપુ તમે વિધિ કરી લેવો એટલે અહીંયા મારે કઈ કુરિયરમાં આવી છે, મારે કઈ પહેરવાનું ઘરમાં રાખવાનું શું થાય?
ઓકે? નહીં નહીં, એવું કાંઈ નથી, એ હું કરી દે તમારું. ઓકે?
તો બાપુ ગરિયો બરિયો જ નહીં થાય ને મારો?
અરે કાંઈ નહીં થાય તમારું, કાંઈ ન થાય.
હે? હા બસ બસ. મને શું છે કે એટલે ગરિયો બરિયો ન થાય ને તો સારું. એમાં હું મેં બે જગ્યાએ જોવરાવ્યું હતું ને ત્યાં તો મારો બબે હજારનો ગરિયો થયો હતો, પણ મને તમારો કામ ઉપરથી એવું લાગે છે કે તમે કંઈક સાચા લાગો છો એમ.
ના ના, હું કરી દે તમને ટેન્શન.
હું બે જગ્યાએ મને ગલકા ઘાલ દીધા હતા, પણ તમે બાપુ આપણે એવું ન થાય ને એવું કામકાજ કરજો. તમ તાર પૈસા આપણે કેટલોક અંદાજે કેટલો ખર્ચો થાય બાપુ આમાં?
તો હું તમને અત્યારે હું કાંઈ ન કહી શકું બેટા. આવી જાય તમારો પાંચ હજાર નો આવી જાય, હજાર નો, સમજી ગયા?
બરોબર બરોબર બરોબર.
હા, આપડે
હા હા. એટલે આમ બધું કામ થઈ જ જાય ને ટૂંકમાં, આપણી ગાડી પાટે ચડી જાય ને, લગન બગન ને ઘરમાં સુખ શાંતિ ને કામ ધંધામાં પૈસા વધવા માંડે ને.
હા બસ બસ ચડી જાય. એમાં થોડો બધું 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 કરવાનું છે, એમાં થોડો ટાઈમ લાગશે, સમજી ગયા?
હમ હમ હમ. હા હા, બરોબર.
ઓકે, કરીશું, હું તમને સાંજે કરશે. હા,
આપણે આપણે ક્યાંથી બોલો બાપુ?
હું અત્યારે પંજાબ બાજુ છું યાર.
બરોબર બરોબર. ભલે ભલે, સાંજે. અને તમારો મને તમે ફોન કરશો કે મારે તમને ફોન કરવો જોઈએ?
તમે કરી લેજો મને છ એક વાગે. ઓકે.
છ વાગે તમને રિંગ કરું ને બાપુ?
હા હા
ભલે ભલે, સારું, હાલો, મારું કામ ચાલુ કરી દેજો બાપુ.
હા, હું અત્યારે ચાલુ કરી દઉં, બરાબર.
હા, ભલે ભલે ભલે.
તો
હા બાપુ.
હા, કેમ છે?
હા, મેં કીધું બાપુ વળી ફોન નહીં ઉપાડે, મને તો એવું હતું.
ના ના ના, ઉપાડી લીધો ને.
હા, શું થયું બાપુ આપણું?
તમારું કામ ચાલુ કર્યું મેં, એમાં તકલીફ છે બીજા?
હે?
તકલીફ તો છે એમાં, કોક કરાયેલો જેવું લાગે મને આમાં કોઈ.
હા હા હા, મને એવું જ મને એવું દેખાય, મેં બે ત્રણ જગ્યાએ જોવરાવ્યું ને એટલે મને કે કોકે છે ને તમારી હરી કરેલી છે.
હમ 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 બિલકુલ બિલકુલ, હળી ગઈ તમારે.
હમ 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 હમ. એટલે બાપુ આમ તમે મેં કીધું છ વાગે તમને રિંગ કરવાની હતી, પણ છ વાગ્યાથી હું છે ને ઘરે આવતો સમજાય.
હમ.
મેં કીધું બાપુ નો નિરાંતે સાંજે ફોન કરે, એટલે નિરાંતે મેં થોડીક વાત કરવી હોય તો બાપુ હારે થાય એમ.
હા, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. ના ના, બરાબર.
હમ
હા, તો કઈ નહીં, આપણે તમારું કામ એકવાર ચાલુ કર્યું છે ખાલી થોડુંક, બરાબર છે. હવે તમારે પ્રોપરલી ચાલુ કરવાનું છે તો મને કહી દીજો, બરાબર.
હમ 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 હમ.
એમાં તમારો ખર્ચો લગભગ મેં કાઢી લીધો, પચીસો રૂપિયાનો આવશે.
હા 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 હા.
ઓકે, પછી કામ તમારો એવું થઈ જાય, લગ્નનું થઈ જાય, એમાં કામ ધંધાનું થઈ જાય અને પૈસા ટકી જાય, સમજી ગયા?
હમ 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 હમ. હા હા હા.
એમાં ચાર થી પાંચ દિવસ કામ હાલશે આપણું.
હમ હમ. અને રિઝલ્ટ આપણે કે કે ટાઈમથી મળવા માંડે બાપુ?
એ તમને મળશે એમાં ચોથા દિવસે.
ચોથા દિવસે રિઝલ્ટ મળે?
હા, સો ટકા.
હા, એટલે આ કામ ધંધામાં ને બધે સુખ શાંતિ ટૂંકમાં થવા માંડે ને?
બધા બધા તમે ખુદ કહી દો મોઢેથી, તમે ખુદ બોલી દો કે મને હવે ફરક પડી ગયો બાપા.
હે? હા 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 હા. આપણું નામ શું બાપુ? મેં નામે આજે આપણે ત્રણ ચાર.
સાબર લેવા
હે? બરોબર બરોબર. ભલે ભલે બાપુ, તો હવે આ પૈસાનું પછી
પૈસા તો નાખવા જ પડે ને ભાઈ, સામાન આવશે આપણે.
એમ પૈસા કેદી નાખવાના?
અત્યારે નાખી દઉં તો સામાન લેવા આવીશ, કેમ કે મારી પાસે હતો થોડો ઘણો સો બસો રૂપિયાનો નાખી દીધો. હવે તમે પૈસા મોકલશો એટલે હું સામાન લઈને તમારું કામ ચાલુ કરી દઈશ.
હમ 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 હમ.
ઓકે,
એટલે એમને આમ બધા પેલા પૂરા નાખ દેવાના કે પૂરા નહીં?
જો મારા ચાર થી પાંચ દિવસ આ માલ છે, તમે બે વારી કરીને નાખી દો બસ, એટલું તમારી માટે બે ફરી કરીને નાખી દો, સમજી ગયો?
હે? હે, બરોબર બરોબર.
હા
હમ હમ. પેલા હજાર નાખું પછી પંદરસો નાખું તો હેલશે બાપુ?
હા, એમ કરો, ચાલશે યાર. તમે ભાઈ ક્યાં ભાગી જવાનો છો, બરાબર ને?
હમ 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 હમ
તમારો ફરક પડશે એટલે તમે કહો કે બાપુ મારા તરફથી આ લ્યો, સમજી ગયા?
હમ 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 હમ.
હા,
બરોબર. એટલે બાપુ આપડે આઠ નંબરમાં નાખવાના ગૂગલ પ્લે માં કે બીજો નંબર?
ના ના ના, હું તમને નંબર આપું છું, દુકાન વાળાનો છે મારી આગળ, એમને નંબર આપું, એમને નાખી દેજો.
હમ હમ. હું ગૂગલ પ્લે તો હું વાપરતો નથી, પણ હું અહીંયા જઈને દુકાને અથવા ગમે ત્યાં જઈને કરું ને તો અહીંયા થઈ જાય, દસ વીસ રૂપિયા આપણે દેવા પડે.
હમ હમ. હા હા, કઈ નહીં કઈ નહીં, હા કઈ નહીં, તમે જાઓ ફટાફટ, પછી દુકાનો બંધ થઈ જાય, બરાબર.
હમ. હા, અત્યારે તો બાપુ ન હોય, અત્યારે તો પૈસાનું તો હવારે મેળે આવો બાપુ.
સવારે
હા, હવારે તમ તારે દસ અગિયાર વાગે હું ફાઇનલ બાપુ, પણ ગરિયો નહીં થાય ને
કાંઈ વાંધો નહીં. અરે બાપા, નો થાય, ગળ્યો થાય તો હું તમને પહેલા જ કહી દઉં, મારી પાસે ધંધો નથી.
એમાં હું છે મને મારે તમને મારે તમને એ કહેવાનું કારણ એ છે, મારો બે થી ત્રણ વખત છે ને પચીસો પચીસો ત્રણે ત્રણ હજારનો છે ને બાપુ ગરિયો કરી અને વૈયા ગયા છે.
મને ખબર છે, ખબર છે. નો થાય, નો થાય.
ગલકા ઘાલ દીધા ને થયું કામ કાંઈ નહીં, સમજ્યા?
ના ના ના, તમે મને
લાલ ચૂંદડી, મારી વાત સાંભળો, લાલ ચૂંદડી ને લીલી ચૂંદડી ને બે શ્રીફળ ને એમ કરીને હાકરું ને જલેબીઓ ને હાટા ને ખૂબ ખોયા મેં, પણ મને તોય છે ને બાપુ આ કામ કઈ થયું નહીં ને નવ દસ હજારમાં ઉતારી દીધો, બરોબર.
હમ હમ હમ.
પણ આ તો તમારું કામ ને વાતચીત ને મને એવું લાગે છે કે આપણે, અને તમે પૈસા મને પચીસો કીધા એટલે બરોબર છે, આપણે ગળો ઘૂંટડો ઉતરો, સમજ્યા બાપુ?
હા. હમ હમ. હા હા, બરાબર.
બાપુ ગરિયો ન થવો જોઈએ, સમજ્યા?
મારા દીકરા નો થાય યાર.
હા હા હા.
તમારા પચીસો લઈને મારે ક્યાં નાખવાનું એમ કહો. હે, તો તમે ગરીબ નહીં થઈ જાય, મારે કઈ બંગલો નહીં બંધાઈ જાય એમાં.
હમ હમ હમ. હા હા. હમ હમ.
સમજી ગયા?
હા હા. પછી આપણે એમને વિધિનો જે કઈ સામાન આવી જાય પછી તમે તમારી રીતે ચાલુ કરી દેતા હશો ને?
કઈ નહીં, તમે સવારે નાખી દેજો, વાંધો નહીં. હા બરાબર, ચાલુ કરી દે. અમારી પાસે થોડો ઘણો હતો એટલે મેં ચાલુ કરી દીધો. હવે તમે અત્યારે નહીં તો કાલ સવારથી પાછો ચાલુ કરી દે, સામાન આવશે એટલે, સમજી ગયા?
હમ, બરોબર બરોબર.
હા.
હા તો ભલે ભલે બાપુ, પણ ધ્યાન રાખજો બાપા, ગરિયો ન કરતા, ગરીબ માણસ અહીં અમે.
હો હો, ટેન્શન ટેન અરે નહીં કરે બાપા.
હા હા હા, ભલે, પણ તમતાર પચીસો નહીં હું છવ્વીસો દઈ દઈ, મારું કામ પૂરું થઈ જાય ને હો પાછા નાખી દે, પણ બાપુ ગરિયો ન થવો જોઈએ, સમજ્યા?
અરે નહીં નહીં, નો થાય, નો થાય દીકરા, નો થાય.
હું વધારે પડતું અત્યારે છે ને ગરિયા કરવા વાળા વધી ગયા, તમારી જેવા હાસા માણસો ઓછા હોય.
હા હા, મને ખબર છે. બરાબર, કઈ નહીં, તમે કાલે વાત કરીશ.
તમે તમે સોશિયલ મીડિયામાં બધે જોતા થઈશો ને કેવા અમુક અમુક હાવ માણસો
હા, ખબર છે મને ભાઈ, એટલે તો લોકોનો વિશ્વાસ ઉડી ગયો છે ઘણા માણસોનો.
વિશ્વાસ, હા હા, સાચા માણસો ને આના છાંટા ઉડે બાપુ.
હમ હમ.
હા, પાછા તમે તો શું છે ધર્મ ધુરં ધુરંધર હો, સમજ્યા? પછી એ ઓલા જે ખોટા હોય ને એના હિસાબે તમારી જેવા નહીં છાંટા લાગે.
હા હા, બરાબર. બરાબર.
હમ.
કઈ વાંધો નહીં, તમે કાલે સવારમાં નાખી દીધું, બસ આપણે કાલે વાત કરીશ પછી. અત્યારે હું થોડો કામમાં જ બેઠો છું.
ભલે ભલે. અને આવા આવા બાપુ બધાને આવા દુખીઓના દુઃખ દૂર કરતા રહ્યો.
હા હા, બિલકુલ, મારો એ જ કામ છે બાપુ.
બસ બસ બસ, દુખીઓના દુઃખ દૂર કરતા રહ્યો.
હા
કોઈના લગ્ન ન થતા હોય ને કોઈને ઘરની અંદર બીજી પીડા હોય ને બાપા, તમે તમે કાઢતા રહ્યો, સમજ્યા?
હા હા, બરાબર. બિલકુલ બિલકુલ.
હા, ભલે ભલે બાપુ, કાલે દસ વાગ્યે.
ઓકે. હા હા.
હા હા.
ઓકે.
બાપુ
હા,
તમારા બે ફોન આવ્યા હતા પણ હું કામમાં હતો.
કઈ વાંધો નહીં. મેં તમને ફોન કર્યો છે કે તમે દસ વાગ્યાનું કીધું તો પછી મારે કામ ચાલુ કરવાનું છે કે નહીં એમ કહો.
હમ કામમાં એવું હતું, રાતે બે વાગે મારી તબિયત બગડી હતી, સમજ્યા બાપુ? એટલે પછી સવારમાં હું દવાખાને ગયો.
હમ હમ.
હમ અને દવાખાનેથી સીધી ગાડી આવી હતી, ગાડી ઉતારવાની હતી, સમજ્યા?
હમ
એટલે મેં બાપુ આ વશીકરણ તો ચાલુ કર્યું, પણ રાતના ઝાડા ઉલટી મને બે અઢી વાગે ઝાડા ઉલટી થઈ ગયા હતા, સમજ્યા બાપુ?
હમ હમ.
હા, ઝાડા ઉલટી એક ધારા ચાલુ, પછી તો ગરમીને લીધે થઈ. મેં બાપુએ વિધિ ચાલુ કરી છે કે આડા અવરું નથી થયું ને એમ.
ના ના ના, એવું કઈ નથી, ગરમીને લીધે થઈ જાય.
હમ હમ હમ. મેં કીધું ઝાડા ઉલટી એક ધારા ચાલુ થઈ ગયા આગળનું પેટમાં, અને હું સવારમાં સીધો દવાખાને ગયો, બે ઇન્જેક્શન લીધા અને સીધો પછી કામ ઉપર ગયો.
હમ હમ.
આજે મારો ઓર્ડર હતો, સમજ્યા?
હમ.
હમ
હવે એક મારા મિત્ર બાપુ લાઈન ઉપર છે, એને એક કામ છે જરાક, એની હારે વાત કરી લ્યો, એટલે મેં આગળ ભેગા મળીને પછી નાખી દઈ તમને.
હમ હમ
હા ભાઈ બોલો.
હાલો.
હા બોલો. હાજી.
હો બાપુ.
બોલીએ. હા બોલીએ.
હ આપણે ક્યાં અમદાવાદ કયું ગામ?
અમદાવાદ છું, પંજાબમાં છું ભાઈ. બોલો.
પંજાબમાં. હા, મારી માથે હમણાં હું થયું હતું એનું પાકું કરું ને ભાઈ, હું કહું મારા પૈસા ગયા ને બધું ગયું છે.
હા શું?
એ મારા પૈસા ગયા ને વશીકરણ નથી થયું, બધું ગયું, એટલે તમને પૂછું. એક અમદાવાદના હતા
એ ભાઈ એ મને નહીં ખબર હોય ને.
કમલેશ, હું તમને નામે દઉં એનું, કમલેશભાઈ હતા નામ.
નહીં નહીં, મારે મારી વાત સાંભળો, એવા કેટલા લાખો લાખો માણસો બેઠા હોય, એને મારે થોડી નામ ગોતવાનું હોય, એને કરવાનું હોય, સમજી ગયા?
એટલે હવે મારે શું છે, અરે તમને નથી કેતો ગોતવાનું, મારી માથે હમણાં એવું થઈ ગયું એટલે તમને પૂછું છું, અમદાવાદના નથી ને એમ કહું એમ.
હા હા હા. કોણ હું?
હા,
ના ના, હું તો પંજાબ નથી યાર. એને ભાઈને વાત કરીને મેં કાલે જ વાત કરી.
પંજાબના છે, બરોબર. પણ આ ભાઈએ મને વાત કરી આ રીતે છે એ કે, અને બાપુના ફોન આવે છે. હું કહું તો બાપુને એને હું ફોન આવે તો હું મારી તકલીફ કહી દઉં તો આપણે બે ભાઈઓ પૈસા નાખી દઈએ.
હમ.
કેટલા પૈસા નાખવાના છે ભાઈને?
હા કઈ વાંધો, ભાઈના પચીસ રૂપિયા.
હા, પચીસો રૂપિયા ભાઈને નાખ દેવાના.
હમ.
અને તો મારા ભેરા નાખી દઉં?
તમારો કયું કામ બતાવો મને, કેવી રીતના કરવાનું તમારે?
મારે વશીકરણ કરવાનું છે.
એને બાપુ, આ બાપુ એ ભાઈને છે ને ગરિયા કરતા શીખવું છે,
હમ. હા હા. અચ્છા. હમ
ના ભાઈ, એવું કઈ નથી. તમે મારી વાત સાંભળો યાર, તમે મારી તકલીફની વાત સાંભળો યાર.
તો મને મને શીખવાડ.
તમે મને એમ ના યાર હેરાન કરો તમે ભાઈ. મારું છે ને અત્યારે બહુ છે ને ડીમ હાલે બધું કામ ધંધા હાવ.
હમ હમ.
હા એમ.
તમારે યાર કામ કરવાનું નથી બેયને, મને એવું લાગે છે
હું
હે
તમારે બેયને કઈ કરવાનું નથી.
એ ના ભાઈ ના, નાખી દઈએ અમે તમને.
ના ના, અમે પૈસા નાખીએ છીએ બાપુ.
કઈ નહીં, હું પછી વાત કરું તમારે યાર. એમના
કાકા
એ ના ના, એવું કઈ
કામ.
હું થયું બાપુ? ઉભા તો રહ્યો પણ ભાગોમાં બાપુ, ભાગોમાં.
નથી ભાઈ. તમે હાલો
હાલો બાપુ, ભાગોમાં.
બાપુ, અરે બેસરભાઈ, બાપુ યાર ક્યાં વયા ગયા? મારું કામ કર્યા વિના,
હે?
મારું કામ કર્યા વિના ક્યાં વયા ગયા?